करता है जो युग परिवर्तन करता है, जो युग परिवर्तन करता है, माँ आद्य शक्ति को साथ लिए, माँ आद्य शक्ति को साथ लिए, जो बदल रहा है सृष्टि चाल, जो बदल रहा है सृष्टि चाल। जय महाकाल, जय महाकाल, जय महाकाल। इदं पूर्णात् पूर्णमुदच्यते, पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ पूर्णादर्विपरापत सुपूर्णा पुनरापत वस्नेव विक्रीणा वः इसमूर्जग्वं सतक्रतो स्वाहा। ॐ सर्वं वै पूर्णग्वं स्वाहा। ॐ सर्वं वै पूर्णग्वं स्वाहा। ॐ सर्वं वै પૂર્ણગ્વં સ્વાહા. વસ્તા પુરોવાચ પ્રજાપતિ અનેન પ્રસવિષ્ય ત્વમેષ વોત્રિષ્ટ કામદુઃખ. સમગ્ર સંસારના તમામ જીવોનું કલ્યાણ કરનારી પરમાત્માની દિવ્ય શક્તિઓ યજ્ઞમાં સ્થિત છે. નિહિત થયેલી યજ્ઞ ભગવાનની પરમ ચૈતન્ય શક્તિઓ સનાતન સંસ્કૃતિના મૂળ આધારમાં ઘેર ઘેર સુધી પહોંચી અને ધાર્મિકતાનું ચૈતન્ય પ્રગટ કરે એ હેતુથી શાંતિકુંજ હરિદ્વાર દ્વારા બુદ્ધ પૂર્ણિમાના પાવન પ્રસંગે ઘેર ઘેર મહાયજ્ઞ અને ઘેર ઘેર દિવ્ય સંસ્કૃતિના દિવ્ય ભાવો પ્રગટ કરવા માટે દીપક જ્યોતિના મહાન કાર્યની અંદર ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા યજ્ઞ કરી અને પોતાની પૂર્ણાહુતિ સમર્પિત કરવામાં આવી છે. આ જ રીતે અમદાવાદના દરેકે દરેક વિસ્તારની અંદર આજે ઘરે ઘરે ગાયત્રી મહાયજ્ઞો થઈ રહ્યા છે અને એ યજ્ઞનો લાભ સમગ્ર દેશને, સાથે સાથે સમગ્ર વનસ્પતિ, પ્રાણીઓ ઇત્યાદિ સમગ્ર જીવોને પ્રાપ્ત થાય એ હેતુ સહ પર્યાવરણની શુદ્ધિ અને નિષ્કામ ભાવનાની ચૈતન્ય શક્તિઓ દરેકને પ્રાપ્ત થાય એ ભાવ હેતુથી આ મહાયજ્ઞ અત્યારે સંપન્ન થઈ રહ્યો છે. રાષ્ટ્રના હિત માટે સૈન્ય દળને પણ શક્તિ મળે. પરમાત્માની આ શક્તિઓના માધ્યમ દ્વારા સમગ્ર રાષ્ટ્રનું સર્વે પ્રકારે જાગરણ થાય અને રક્ષણ થાય એ હેતુસહ આ મહાયજ્ઞ સૌના દિવ્ય કલ્યાણની ભાવના સાથે કરવામાં આવી રહ્યો છે. આપ સર્વે પણ આ જ્યોતિમાં પોતાની આહુતિ પ્રદાન કરી અને સમય, પ્રભાવ, જ્ઞાન, બુદ્ધિ અને શક્તિનો એક અંશ પ્રદાન કરો એવી વિનમ્ર ભાવના છે. સૌને જય ગાયત્રી, જય ગુરુદેવ. નઃ પ્રચોદયાત.
સ્વાહા. ઇદં બ્રહ્મણે, ઇદં
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા.
દેવેભ્યો ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत् સ્વાહા.
ઇદં ઋષેભ્યો ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્ જય ગાયત્રી માતા, તુમ સમર્થ સબ પાપિતારી, પ્રોષ્ટિ પ્રોષ્ટિ દાતા મા પ્રોષ્ટિ પ્રોષ્ટિ દાતા, સતમાર્ગ પર હમે ચલાવો જો હે સુખદાતા. જયતિ જય ગાયત્રી માતા, જયતિ જય ગાયત્રી માતા, જયતિ જય ગાયત્રી માતા. રાધા જાની મારા જાની, જય સતરૂપા વાણી વિદ્યા કમલા કલ્યાણ.